ડીસાના જાવલ પંચાયત કમ્પાઉન્ડમાં ગંદકીના ઢગલા, સ્વચ્છતા અભિયાનના ઉડ્યા ધજાગરા. ડીસા તાલુકાના જાવલ ગ્રામ પંચાયત કચેરીના કમ્પાઉન્ડની બહાર કચરાના ઢગલા અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સરકાર દ્વારા દર વર્ષે સ્વચ્છતા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, છતાં અહીં સ્વચ્છતા અભિયાનના દાવાઓ કાગળ પર જ સીમિત રહી ગયા હોય તેવી ચર્ચા થઈ રહી છે. પંચાયત કચેરીની બહાર જ કચરાનો મોટો ઢગલો ખડકાતા આસપાસ દુર્ગંધ, મચ્છરો અને જીવાતોનો ઉપદ્રવ વધી રહ્યો છે. આ ગંદકીના કારણે ગ્રામજનોમાં ભારે નારાજગી પ્રવર્તી રહી છે. મળતી માહિતી મુજબ, પંચાયત કચેરી આગળ થતી ગંદકીને લઈને કુચાવાડા આરોગ્ય વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી હતી, છતાં પણ આજ દિન સુધી સફાઈ ન થતા તેવું લાગી રહ્યું છે કે પંચાયતના સત્તાધીશો આરોગ્ય વિભાગની નોટિસને ગોળીને પી ગયા હોય. ચિંતાજનક બાબત એ છે કે પંચાયતને અડીને આવેલી પ્રાથમિક શાળામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવે છે, છતાં પ્રાથમિક શાળાની આગળ તેમજ જાહેર માર્ગ પર પણ ગંદકીનો જથ્થો જોવા મળી રહ્યો છે. આવી સ્થિતિમાં જો રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ રહેશે, તેવા સવાલો સ્થાનિકો ઉઠાવી રહ્યા છે. પંચાયત ઓફિસ પરિસરમાં જ અસહ્ય ગંદકી ફેલાયેલી હોવાથી લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે જો ગ્રામ પંચાયત પોતાની કચેરીનું પરિસર સ્વચ્છ ન રાખી શકે તો આખા ગામને કેવી રીતે સ્વચ્છ બનાવશે? આ ઘટના સરકારના સ્વચ્છતા અભિયાનના દાવાઓ પર પણ મોટો પ્રશ્નાર્થ ઊભો કરી રહી છે. કમ્પાઉન્ડની આસપાસના નાના વેપારીઓ અને રહીશો આ ગંદકીથી ત્રાસી ગયા છે. સ્થાનિકો દ્વારા અનેક વખત પંચાયતના જવાબદાર સત્તાધીશોને જાણ કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી, જેથી ગામ લોકોમાં રોષ અને ચિંતા બંને વધી રહી છે. જ્યારે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી પણ ગેરહાજર જોવા મળ્યા હતા. ગ્રામ પંચાયત કચેરી રામ ભરોસે છોડી દીધી હોય તેવું દેખાઈ રહ્યું છે. અહેવાલ મનુભા વાઘેલા, બનાસકાંઠા.